આ તો ગામમાં કોઈ નહીં, હું એટલો મારો શું કંટાળો આવે. આ કોઈ દોસ્તારો આવ્યા હોય તો થોડો માલ પાણી એ કરવું તું, કોઈ દેખાતી નહીં. તો આવતું હોય તો જાવું તું, વળી પૈસા થોડા પડ્યા ના, થોડું પીવા જાવું તો કંટાળો આવ્યો. આ પેલો કોણ આવે?
હા ગજરાબા, શું કરો યાર?
હા બાબુબા, આવો આવો બાબુબા.
રાતના 11 વાગ્યા તો જીવા બેઠા ગયા.
અરે બાબુબા, કંટાળો આવતો, માથું ચડ્યું બાબુબા.
હું યાર હાલ મફળી કઢાવા ગયો તો તે મફળી નીકળી ગઈ, હાલ આવે.
હું એ મજૂરી ગયો હતો કા તે ઘેર ગયો હતો, તે ઘેર ડોશી રોધ્યું જ નતું.
હા, આખો દાડો મફળી નીકળી અને શેઠ કે વળી કટો ઉતારવા આવવું પડશે ખેતરમાં જઈને લઈ આવીએ.
તે કટો હારું હારું કટો તારો ગયા.
એ કાલ ભરાઈ દેવી કે યાર, પટી જાય છે નરવાથી.
હા ચાલે, હાલ તો ભાવ હારો કોક.
હું કહું થઈ ગઈ
હા હા, તે હું એ કોક કીધું કોક હંગાત આવે, અમે બે જણા જઈએ, પણ હું કોઈ આવે ના, હું એ ઘેર જવાનું જ કરતો, પણ તમે આ લે જઈએ.
ચડો.
આ કોના તો હારો માલ મળે?
એ તો તમે યાર, તમે રોજના લેવા છો, તમને ખબર હશે કે.
લે એક છોકરા હારો મળે.
હા,
હા
મારા કેડે બેડે દુખાય ને, આજ તો જબરજસ્ત થાક લાગ્યો યાર.
ઓવે,
ઉભા રહ્યો યાર, કેટલું શેઠું હતું, કેટલા લઈને આયા તો એક તો મુએ કંટાળ,
આ પેલું હોમો બોર્ડ દેખાય એટલે. હ
હું યાર કંટાળે હવારનો થાચી ગયો.
કંટાળે તો પીવું તો કંટાળે, આ અમુ તો બે પીવા માટે કંટાળી.
હેલો,
લેવડો, આ પેલું હોમું દેખાય એટલે જ છે, હવે આગળ નહીં.
અલ્યા મા કાકા તો જબ્બર બેહાઈ ગયા, માલ તો પડ્યો હો ને. આજ તો ગરાકે કોઈ નહીં. આજ તો પેલા બાબુભા ને પેલા બીજા આ ગજરોબા આવતા ને, એ તો આજ તો આયા જ નહીં કે કઈ આવશે ને
હોવે.
તે આજ તો ચોકન ગયા.
ઈવન માટે જ પડ્યું હે.
આજ તો એમને માલ ફરે તો ગયા. આયા આયા લગભગ.
હા
અલ્યા આયા તો રહી ગયા તા આટલી વાર.
અરે ચોકન ગયા તા.
સબ પાણી
મને તો સાહેબ પણ પૈસા જો યાર,
ઓ પડીએ.
પૈસા આ લઈને દેવા, અમે તો મફત લેવા પૈસા લે
પૈસા
ચેકલી લેવાની બોલો.
કે
આ કોના કાઢો છોકરો લે?
આજે ઠેક ના એ ફટાફટ લેવાનું નીકળવાનું ખરું.
આ આપણા યોન બાબા, તમે પૈસા લાયા
બધું પૂખવાનું ના હોય.
ના યાર, હું તો પૈસા પૈસા નહીં લે.
ચેકલી લેવાની પૂખો.
તા હું મફતી પીવા, મફતી પીવા હેડે આયા, પૈસા લઈને આવતા.
આ તમે પાઈ જો, આજે તમે પાવો, કાલ હું તમને બે કોટરીઓ પાઈ.
તા નક્કી પાવું પડશે કાલ.
એ લડાવવું હોય તો પછી જતા રહેજો એમ કર્યા વગર.
હા કે લેવાના?
એટલે હાલ તો
30 રૂપિયા.
છૂટા નહીં, ત્રણ લેવાની, ત્રણ
છૂટા લા નહીં યાર.
એટલે
30 રૂપિયા ચાલા.
હવે 10 રૂપિયા કાલ વરાઈ દેજો.
હવ
તેમ કહે ચાર હાલજો,
તઈને જ છે યાર.
એવું હોય તો ત્રણ હાલો, ના છૂટા હાલજો, અમારે બીજો પીવા ના જોવે.
એ બીડીઓ કાલ
નહીં યાર, છૂટા તો લાજ દે ઘેરથી છૂટા.
બાબુબા હું કીધું તમા
હવે જલ્દી લઈને નીકળો, ચાવા નહીં થવું યાર યાર.
માં કાકો યાર હાલવા જ રહ્યા જ નહીં.
બાબુબા, તમારે કાલ પૈસા હાલ દેવા પછી, આ તો મારા ડોશી બોલશે બા.
યાર ડોશી ભમાવશે કે.
જલ્દી ગીજાંગ ગાલો હોય, પોલીસ રોડ પર આવી જા.
લે બાબુબા,
લઈ લે લઈ લે જલ્દી હેડો.
જલ્દી યાર.
કાલ 10 રૂપિયા લઈ જજો.
ઓહો સારું
સારું.
હા જો.
કાલ રાખજો તમે પા, કાલ
આવજો તાર.
હા, આપણો હવે માલ પટી ગયો.
આવજો.
આપડે હવે એ આપડે ઘેર જઈને ક્યાં ખબર હે, એમ કે કાલની હતી કે તે નાહી દીધી અને એમ કે પેલા કોટામાં હતો ને તે ફૂટી ગઈ અને આ 100 રૂપિયા રે ને એ હોરા કરી દી.
આપણે પૈસા વાળા કરી દઈએ ફટાફટ. 100 રૂપિયા ચવાણું પાપડી ખાઈ જઈએ કાલ તો.
ને કાલ તો ઈવન શું ખબર, આ તો પીને રહ્યા તો પેલું એ થઈ જાય, બેંક થઈ જાય, એના કરતા ઈવન શું ખબર પડે.
હો હો હો, લે આવો ઘેર.
હેડો આપડે હવે ઘેર.
આપણે આજ તો ટાડે બહુ હોય યાર, ટાડે બહુ યાર ઘેર.
અલે આ તું એ ભૂલી જાય એમ કે આમાં આપણું ઘર.
ઓ યાર, હું ભૂલી ગયો.
હેડો તાન. આ તો મેકાય હે, મેકાય હે.
બાઉ કાકા, બાઉબા ઓય પીવું કા હવે બોકડા જઈને પીવું?
પેલા આગળ જઈને પીએ. દેશી દારૂ કા પાવર હોતા હે.
ઓહો, લેડો. આ ગીજાને લાવ દઉં હું. ઓહો, હું કહું આટલે પી લઈએ, પેલા બોકડા પર કોઈ હોય તો હવે પી લઈએ, પી જઈએ.
મારો છે કડક કરી દીધું લે.
બાઉબા, આ તો હું કે જો માલ જબ્બર રાગ રાગ પીજો પા. કમી ના હતા તો ખા દારૂ પીવા આવો. લેડો.
હાલો યાર જલ્દી.
ના સાઈડમાં થાય. ઓવા
ટાયર ને બાયર વાયકન મેલીને જવું પડશે.
બાઉબા, જા બેહીએ ઘરે ઘરે બેહીએ.
ચાલ દે હો યાર. વાયકન વાયકન લે.
એ એટલે એ હવારામ ના પડે લે, તમારે થઈ ગયું. અલ્યા હા, ખાબી અકલે ઓય ચોટો કોણ? અલ્યા બાબા,
એ વાત બાબા અકન નહીં બે પેલો બે
હા, તમે જો જાવ જો, હું તો આ ઊંઘ્યો. બાબા, આ વાગે ને બાબા પેલો આ આ ટટિયા થઈ ગયા બાબા તો. હા, તો હારું તો મન જા. અમે તો 10 થેલી પીધો ને તો મને કોઈ ના થાય.
ઉભો થા લે. માં તો ધોતી બોતી ને આગળ લે.
ના ખામાં તો હું ખા પીવો હ, ઓછું પીતા હોય તો. અલ્યા
એ લે માં તો ત્યારે
બે હો કવાય, બે હો તો હા, મને ઊંઘવા નહીં જતા કે એ ઊંઘતા નહીં, મને આમ જવા દઈએ.
આ તો છે તાર બાપાનું ઊંઘવામાં. હા, ઊભો થા.
તમે હવે મારા કાં આવતા ને કે મારા જેવો કોઈ ભૂંડો નહીં બા.
અલ્યા બાબુડા, હમી તું ઊંઘવા દે કે પી ગયું તો હવે નહીં પી ગયું. અલ્યા અલ્યા અલ્યા,
ગજરા પટાઈ દઉં,
આ બાબુડા ઊંઘવા જતો ને ઊંઘતોય નહીં લ્યા.
પટાઈ દઉં તને.
ઊંઘ ઊંઘ મને હવે ઊંઘવા જતો નહીં. એક તો આખો દાડો ડોસી લઈ પી જઈને તું એ અને
ડોશીને તો હું હાલ જ જઈને ભમાઈ નાખું.
ડોશી, મારી ડોશી ભમા વાત કરજે ના. આમ અલ્યા, પાઘડું બાઘડું મારું નાખી દીધી. અલ્યા બાબુડા, મને મારો. અલ્યા અલ્યા, હમણાં મને ખાલી ઉભો રહા દે, મને ખાલી ઉભો રહા દે તારે. ઉભો બાબુડા, ખાલી મને ઉભો થવા દે.
જાજો ઊભો થા.
કોને મારે? કોને મારે તું એ? કોને મારે? મને મારે તું એ? આ બાબુડા મારી ઠેલે પીજે, મને મારા બાબુડા
પટાઈ દઉં લે તને, પટાઈ દઉં, ના છોડું.
કાલે મારા
ઓ શું કોઈ દારૂડિયા મળતા નહીં, પૈસા એક કામ પતી ગયા છે. કોક દારૂ બે ત્રણ મળી ગયા તો હવે મને તો પેલી ચોકડી જવા દે, ભોંવાળી ચોકડી તો કોઈ સજ ના. પેલી ચોકડી જવા દે. સરકારી બાઈક એ સારું સારું હાથમાં આવ્યું તો જવું તા. અલે મારો બે બે જણા કરે લે. હા, તમે બે જણા આ ગામમાં દારૂ પી પીને બધું રમણ ભમણ કરવા બે આવ્યો લે.
એ હજુ તું કનો કોલર પકડ્યો તને ખબર હે પેલી?
ઓ સાહેબ, જો જો કોણ શું હું.
અલે આ બધા તારા જેવા તો
અલ્યા
બાબુ,
કેટલા આવો.
અલ્યા હોન,
એ મા ભાઈબંધ કો મારે.
અલ્યા ભાઈબંધ ને ભાઈબંધ દારૂ પી પીને બધા ઝઘડા કરવાના હોય. અરે અરે, પકડતી પકડ.
અલ્યા
આ ધ્યાન છો તો દારૂ પી પી ભમણ કર. મજા તો મારા માથા આવશે લે.
અલ્યા, કાળિયો બુટકુ ને મારી અલ્યા.
અલ્યા કના કે લે તું? હા, પોલીસ વાળા ગયા, પોલીસ વાળા,
અલ્યા પોલીસ વાળો,
હા હા.
તને માર્યા રે.
અરે 302 માં ગાલ દે તો વારો નહીં આવે, આખી જિંદગી પડી દો અંદર. ખબર તમારે દારૂ જાય હાલ તો.
અલ્યા બાબુ બા હોટું લાવજો.
બે અરે બે એ મારા પછી
હા, શું કરો સાહેબ?
બે તમારા ગામના આગેવાન જોજો.
ઉભા તો ઉભા, હાલ ઉભા.
બાપુજી
અમારા ગામના હાલ મારો.
આ દારૂ પી પીને લડાય.
હાલ ઉભા રહો.
પકડો પકડો. આ જોજે, આ ઊભો થવાની ઊભો થા.
પટાઈ દઉં લે,
ગોમમાં બે હારો,
પટાબો નહીં,
પટાઈ દઉં,
બે હારો, બે હારો.
પટાબો નહીં, હાલ શું હતું સાહેબ?
તું મને લાફો મારે છે.
અરે આ બે જણા હોય રોડ વચ્ચે વચ્ચે.
ના માર છોરું,
અરે મને મારા લે.
હાલ શાંતિ રાખો.
ના છોરું, પટાઈ દઉં.
આમાં હુરા તમે હોટ હા ખા ને. હાલ શાંતિ રાખો. શું હતું સાહેબ, બોલો.
હા, હું બાઇક લઈને આવતો હતો કે એટલે હોય બે જણા
હા બોલો.
આ ધીરુબા,
દારૂ પી પીને, આ જોજો, આ એના હાથે ભોય પડે. બે જણા લડાતા હતા.
બે આવજો લાલભાઈ, બે આવજો મને તો.
ખબર.
લાવ લાવજો.
અલ્યા ધીરુબા, તમે આયો?
હા બોલો બોલો.
અલ્યા આ કોણ હવે કર્યો મારા?
હા ઇન્સ્પેક્ટર સાહેબ.
આ સાહેબ, સાહેબ મારા તો હવે અમે એના ઘરનો સાહેબ.
અરે તાન તમે શું કરવાનું? પૂજવા ના આલે તમે? હા, તમે દારૂ પી ગયા હો, તમે પૂજવા ના આવો? અરે તમારા ગામના જોઈએ, આ દારૂ પી પી પૂજવાના હોય વાં તો તમે ઓલા કરવાની વાત કરો લે.
અમારા ગામના સાહેબ વાળે ચો કરીએ.
પણ સાહેબ, અમે અમારા ગામના છે, એ તમારી રીતે મેં સમજાવશું.
અને મને મારે બે ત્રણ થાપો મારી
આને લઈ જા લે, આને લઈ જા
એ ભૂલ થઈ ગઈ, અમે
હા, હું મારતો
ને
માફી માંગીએ.
છે એને પૂરા જેટલો વજન જ છે ને, હું મારતો યાર એક તો
કાલિયાના પાડી દે.
તોય મને મારી.
ઉઠી મેળવે જતો રહે.
એ
ઓન ખાલી ઓન નામ મને કહી દો, હું હવાઈ ડાયરેક્ટ
ચૂપ
પૂરા જો ખરે કે
ઓળ કરી નાખી.
ચૂપ.
એ શાંતિ રાખો હાલ તમે.
રાખો, ગામના આગેવાન હા બોલો ના કે થપરાઈ દો હાલ. બાપા હોટ થઈ તમે લાફો મેલે.
અરે મને સાહેબને બે થાપો મારી સાહેબને.
દેશ આઈ
હા મને.
સાહેબ, અમે પટાઈ દેવો અને હવે મેલો હાલ છે તો પીજા એના વાદે દારૂ વાદે માથાકૂટ ના
દેશી દારૂ કા પાવર હોતા હે.
તમે
મને હવાઈ,
કરો.
જાઓ.
લાલભાઈ તમે હવાઈ મને ફોન કરજો, તમે ગામના આગેવાનો હો તો મને ફોન કરજો. હું આ રીતે હું હવાઈ જેલના હળિયા ઘણા બાજ પડશે તો જ હરખાઈ આવશે.
આને લઈ જા લે, આને લઈ જા, નકર ટોપું બોપું બધું ઉડી જા.
હા જોજો બોલે.
એ બાબુ,
હા સાહેબ, હમ આવું ના બોલાય.
લ્યો, પકડજો આગેવાન, પકડો.
બાબા હું શું બોલો?
હું હાલ જ
તમે બંધ થઈ જાઓ. તમે નીકળો હતી.
દારૂ મારો પીધો.
સાહેબ, એનો હવારે પ્રશ્ન.
હા તમે આવજો ભાઈ.
આગળ જા ને, અમે ધોતી લેવા ઉભો નહીં રાખ બધા.
તમે ફોન કરજો.
એ
લાલભાઈ, ગજરાબા,
હવે
હા
હવે તમારો ભત્રીજો કામ કરી કરી મરી જાય અને તમે હવે રાતે હવે દારૂ પીવો, તમે
ધીરુભાઈ વાત કરો.
હા,
કોઈ આમ પેલી એ શરમ જેવું છે?
હા મારું કરવાનું.
અમે
હા
હા
મજૂરી કરીએ ને દારૂ પીએ.
હા,
તે મજૂરી કરો ત્યાં હવે છોકરો મથાય એનું હવે.
તમારે પીવા દારૂ મંગાવો.
હા, મારે ડોશીને તો હું હાલ ડોશીને તો
મારા નહીં પીવો, હું તો નહીં પીતો દારૂ. દારૂ હાથ પર નહીં અડાડતો.
ધીરુભાઈ, આપણે હવારે બેવાને આપણે રાખ્યા છે, પણ પોલીસ
હાલ જ જઈને પટાઈ નો.
બાબુરા પછી રોટલા કેમ ખાય આમ હા કાકા ને
વાળા જતા તો રહ્યા છે, પણ શું કરશે તો આપણે?
હવે વાના હા ને,
આ પોલીસ વાળા હાલ જવાબ નહીં આલવો પડે પોલીસ વાળા.
ડોશી.
હવે આપણે મેલવા જાવ લાલભાઈ તો આપણે માથે પડી જાય કે તમે પાયો છે.
હા, શું કરશે તો?
એટલે એક કામ કરીએ, આમ ભત્રીજાને ફોન કરીએ.
ચાલો કરશે કયો? હા, ફોન કરો તમે.
એ ભત્રીજો આવશે ને તો આપણે એ લઈ જાય એમ.
હા, ફોન કર્યો, ભત્રીજાને ફોન કરો,
હા તો એમ ફોન કરું હું.
હા બેટા.
ફોન કરજો.
હલો કિરણભાઈ, ચોકન હો?
હા બોલો ધીરુભાઈ. અરે આ ઘેર હાલ ખાઈને હું રહ્યો.
હા તમારા કાકા તો હવે દારૂ પીને રંગ થાળી ઉડાડીએ હવે ચોકડી પર.
જો યાર, હું તો હાલ તો હા આવ્યો એટલી વાર. હેડો કઈ ચોકડી હે?
હા તો ઝડપી આપણા બસ સ્ટેન્ડ પર.
એ આવ્યો, હાલ આવ્યો, હાલ આવ્યો. એ ઊભા રહ્યો, હું હાલ આવ્યો હો.
હા ઝડપી આવજો, લઈ જાજો ઘેર.
હા હા, હાલ આવ્યો, હાલ હાલ. હા, મારો ઓશિયો માં તો કાકો યાર દારૂ પી ગયો, મારે તો જલ્દી જવું પડશે.
કિરણભાઈ.
હા.
તો હેડે.
અરે યાર, મારો કાકો દારૂ પી ગયો યાર.
હું વાત છે?
તને પેલા માર હન બાબુભા એ ને બે જણા ગયા તા દોસ્તા દોસ્તા, તે ગજરોભાઈ માં ઓછી હંગાત ગયા કે તે યાર પી ગયા, તે ગોમો કોક ડખો કર્યો હો.
ઓહો ઓહો. ઓહો. વારી ગયા. હું વાત છે?
તને યાર સરપંચ મારા પર ફોન આવ્યો તો હાલ ધીરુભાઈ નો.
અને તમને કોણે કીધું? એવો?
ઓહો.
ધીરુભાઈ ફોન કર્યો તો હજી કેમ ના આયા પેલા?
ફોન કર્યો લાલભાઈ, હવે આવતા જ હશે.
આયા કે ના આયા?
આ જુઓ.
તમારા કાકા જો.
આ જુઓ જુઓ, તમારા કાકાને જુઓ ખાલી.
હા.
આવું શીખ્યા યાર.
રોજ બધો દારૂ પી ગયા યાર.
મારા પૈસા નહીં.
મને તો કંપની જરા આવું
હા, તમે સરપંચ સારું કર્યું, તમે મને ફોન કર્યો યાર.
આવો સરપંચ.
નકર યાર, રાતના યાર પી ગયેલો માણસ.
આપણા ગામમાં હે ને આટલા ખાલી બે પીવા વાળા હા. હવે આ કે તો મરી જાય ને તો મુક્તિ તમને પધરાઈ
યાર, આ તો તમે કર્યું તો સારું કર્યું યાર. આ તો દારૂ પી ગયો યાર, રોડ પર તો યાર કોક ચલાઈને જતું નતું યાર.
બે હવે યાર શાંતિ.
સાહેબ ના માથે પડ્યા હતા.
આપણે વધારે આલો કરો ને આટલા આમ.
આ કોણ?
વસ્તી આટલામાં જોણશે વધારે. એટલે આપણે રિક્ષા બોલાવીને ન હોય ને તો વાળો કરી દેવાથી.
હવે દારૂ હવે દારૂ
બરાબર છે? એટલે ઘેર ભેગા કરી નાખીએ આપણે. બરાબર ને?
યાર બંધ થઈ જો કે યાર, તમે તો મારી ઇજ્જતની પથારી
હા, એમાં કેવું યાર, આટલામાં જો વસ્તી બધી
બાબુ, આપણા ઘેરથી કોઈ ના આવે બા.
ખરાબ થાય.
આપણે ગમે તે પી ગયા હોય, આપણા ઘેર કોઈ ના આવે.
એટલે કરીએ વચ્ચે આપણે
તમારે તો આગળ પાછળ કોણ પણ તમે તો કોક બીજાને શીખવાડો.
પાછળ પાછળ ખાઈ રહી
યાર તમાર તો શું લેવા યાર, અમારી મોનસોન લેવા બગાડો યાર.
આ તો યાર આ ઉપર કુંડી માં કે જફા જતી રહે.
તમે આમ બેહો કે યાર, આમ શાંતિથી. યાર, એવું તો ના કરાય.
યાર અમારે
આ તારે એવાનું કોઈ નહીં.
અલ્યા મારા કાકો થોડો દારૂ પી ગયા યાર, બોકલે બેહા તે આવજે, આપણે લઈ જઈને જતા રહીએ, બીજું કોઈ ના યાર. રોડ પર બેહા યાર અને દારૂ થોડો વધારે પી ગયા. હા, આવજો, ઝપાટા આવો જલ્દીથી હો. હા, જલ્દી આવજો હો. હા હા.
ટોટિયા કહે લઈ રિક્ષા પાસે.
આવો ભાઈ, હાલો 2 મિનિટમાં.
આવો યાર.
ગોળ વધારે જેવી થઈ જાય તો.
આ પેલો આયો જો.
અબા
આયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો યાર, આઈ ગયો. ઊભું બા, આટલા આટલા ઊભું લાગ. બેહાજો યાર, બેહાજો.
આ મારા તો લઈ જા, મારા.
ઉપાડજો યાર.
કોને દવાખાને ભેગો કરી નાખો અમારે. ગમે તે પણ આમાં કાકા જેવા થાય.
મારે વળી
જા લે હવે ઘેર.
હાલું તાન.
ભાઈ, એક મિનિટ.
હા, આવજો. હાલું અમે
સરપંચ સાહેબ,
આ બાબુડા બધા થઈ ગયું આમ બોલ્યા.
યાર, ગામમાં કોઈ કહેતા નહીં હો.
હો?